અલા, ચમ તમે ભડાફૂટા રોતન પથ્થર શું રોવો છો ચમ?
અરે બુન.
હે?
આ તો બુન હે કે ભાઈ હે?
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. દાદા ખંજોરી લઉં.
ઓ બાપા!
અરે આ તો ખોહની થઈ ને.
હે?
ખોહ લાગે હે.
એવું?
તો આને આ બેહીને ફૂલે દાદર મારે.
આ ખોહવાળી ચીકાઈ લાગે હે.
કઈ વાંધો નહીં ભલા.
નરેશ કનોડિયા જેવા લાગો તમે તો.
આ ગાર્ડન છે રીતનું સમજાવું મારે હવે?
હું તો શનિ લત્તા કરતા બેટર લાગુ, પણ તમારે આગળ તો સેટિંગ સારું થાય એવું હોય.
એ ભલા, તું આમ જા, અહીંથી જા અને આ.
હેડ મારી છે તારો ઓટો, તમને ખવડાવું શેરડીનો ઓટો.
અલા,
એ નહીં જા. બખારો ભરું કરો હવે. આ વિપુલ ભાઈને મજા આવતી લાગે.
આ તો આનો ઘાઘરો લાખ રૂપિયાનો લાગે હો, જબરો હોય જો.
અલા, જી કરે એ કરવા દે.
એટલે વાંચો ને.
આ વગડાનું બીવરાણું હે.
આ ઘાઘરાની વાત ના કરશો.
હા.
સનું ના આપી, સનું ના આપી.
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું થોડી. એ તમારે જબરી સરકારી થોડી. બસ પડે બસ, આમને તો નકરા છે બે જ કરે.
ના ના, થકવાડવાનું જ છે બીવરાણા.
એવું હે?
હા, એટલે જ અમે ઉભા રહીએ શાંતિ. તમે ચાહીને આયા હો અને શું કરવા માગો હો?
એ મોદરની ઓબલી હેઠે આવજે લા, આવજે લા. તું હોય હેઠે અને તું હોય ઉપર. પછી તો શું વાત જ
હે બાપા, પગે લાગ્યા.
આ લગતા હે.
હે?
આ માંડલના ઓકરા ઉપર ઓલી રખડે ની આઈ લાગે.
હા હા હા.
નક્કી રહી હે.
ના ના, ઈ હે ને, એ આપણાને કઈક ગમી સમસા કરે છે, એ ભલે ગયા ઈ કરે.
સમજા કે ચુમ્મા દેવ ચુમ્મા કરો.
અલ્યા, ચુમ્મા ચુમ્મા નહીં કરો પેલા.
તો
તું ચમ આઈ હી, તને હવે અમે પછી પૂછીએ, તારે જી કરવું એ કરી લે પેલા.
એવું હે?
તોફાન, હા.
હું તો વાંગીને આવી ગયા કરશે જે બનાવ્યો હરો આવ્યું.
એવું? એટલે હાથ પાણી લીધું હે?
અમાર બાપા લે.
હે?
હાથ પાણી લઈ હી?
ના, આપણે એ તો એવું વાંધો નહીં, પાણી ઘણું, પણ આપણે એવો શોખ નહીં એટલો બધો. આપણે સરપંચે બોરે બનાવ્યો તો એવું કઈ ભાઈ, એવું દુઃખ તો નહીં, કલેક્શન તળાવ આપણે એટલું બધું બચાવ કરીએ.
આહ. એવું પાણીનો અભિયાન બતાવ કરો હે? ના, એમ જે કો.
ચુમ્મા ચુમ્મા દે દે. સારું, હા કરો, પણ તમે
અરે હવે બુન કેવું, ભાઈ કેવું, હું તું જી હોય, હું તને પગે લાગુ ને મારી વાત આભાર તારે.
એક વાત કહું, આપણે બે માં બે માં ભાઈ અને બુન બધું.
હા, લ્યો કહી દો. હે, એવું? અરે ર ર ર. કઈ વાંધો નહીં, પણ અમે કઈ વાત હવે સાંભળી.
હાર શું કહેતા હતા? હા બ્રો, તમે હામું ના જો ને પ્રેમ થઈ જાય.
અલી બોન, એક વાત કહું, અમે આ બે જવાન ઉભા હીન તો અમારા બાપા વાહે ચમ પડી હે?
એ તો જેમાં સારું દેખાય એવું જ જોવું પડે તારે.
હવે હું શું કહું,
હા બોલો બોલો ને.
આ અમારી બધી મિશ્રી હતી, આખી પોઠી બધી સવાસો ભરી હતી, એની બધી લૂણ થઈ ગઈ છે.
હા હા, લૂણ થઈ ગઈ તો શું કરશું?
હા, હવે એ અમે ધીમે રોઈએ ને તમે આવતા બા ધબાક લઈને પડો બા આવા. અમને એક તો રૂવાગો હોય ને તમે બા દાંત કઢાવો, આમાં ચા લઈ જાઉં.
હા તે તમે ચાહી ને આયા હતા, કોઈ હામું ધકી તું?
અમે પોકલ ગઢના પાદરમીન આયા અને બે નાના નાના છોકરા હતા ને, એમને અમારા આગળ દાણ માગે એટલે અમે ના પાડી કે અમારી પોઠામાં લૂણ ભરી હોય.
હા હા, એ નાના નાના છોકરા નહીં, એ તો સાક્ષાત ભગવાન હે પોકરણના.
એવું?
હા,
તો અમને શું ખબર બોન?
એક કામ કરો, એક જઈ અને માથા નંબર જો, પગે પડજો, માફી માંગજો, તો તમારી યાર મિશ્રી લૂણ હે ને એ અસલ ઘરી હટ્ટા જ જેવી ના થઈ જાય, મારે જેવી કહેજો.
હા હા, લાગે ગાડું પણ આમ તો બુદ્ધિશાળી હો.
મારું બુદ્ધિ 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 વાળું જ
હા,
તો એમ નહીં, આટલી બધી બુદ્ધિ હોય તો તમે આવું ચમ કરો છો?
હોય ગાડું.
એમ જ મજા.
એવું?
હા,
લ્યો, એ હારું, જીજીનો શોખ બરાબર.
અને ફોન બોન રાખો.
અલ્યા ફોનમાં કે માલિશ ના હોય.
અમાર બાપા રાખે હે.
એ તમે કરો, મારી બેન પડી ફોન નંબર કઈ કરો ને.
હે નંબર માગી લે.
એ તારો નંબર દેતો જા, તારો મોબાઈલ દેતો જા, પ્રેમ કરવો તો કરજે નકર.
પ્રેમ કરવો હોય તો કરજે, નકર જખ આજા.
બસ.
બસ, શું કરવાનું? Bye bye, Tata.
આપણે કઈ કહેવાય નહીં, કારણ કે જેવા વેહ એવું તો.